ગુજરાતમાંથી એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય બની છે. આગામી પાંચ દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના દક્ષિણ ભાગમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ ગુજરાતમાંથી એકસાથે ત્રણ વિવિધ સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં આજે ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા પાંચ દિવસથી મહારાષ્ટ્રના મુંબઈ સહિત ગુજરાતના દક્ષિણ ભાગમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હજુ પણ આગામી પાંચ દિવસ એટલે કે પંદર જુલાઈથી વીસ જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતવાસીઓ વરસાદથી ભીંજાશે તે હવામાન વિભાગની આગાહી છે. આગામી પાંચ દિવસ માટે દક્ષિણના કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જેમાં આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અને મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે જ યલો એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, દીવ અને અમરેલીમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી અમદાવાદ શહેરમાં વરસાદની આગાહી કરવામાં આવે છે, તેમ છતાં વરસાદ વરસતો નથી, પરંતુ તેર જુલાઈએ શહેરના કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદી ઝાપટા પડતા શહેરીજનોને ગરમીમાંથી અંશતઃ રાહત મળી હતી. ત્યારબાદ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે. ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર આગાહી કરી છે અને વીસ જુલાઈ સુધી અનરાધાર વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. Bureau report, Today Gujarati News.